નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના ટાઉન હોલમાં આજે ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા તથા વર્તમાન ધારાસભ્ય પીપી વરમોરાના અધ્યક્ષતામાં તથા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબની અધ્યક્ષતામાં આ સેવાકીય કાર્યક્રમ કરવામાં આવ્યો, જે ધ્રાંગધ્રાના વિવિધ ક્ષેત્રના સેવાના કામો કરવાવાળા તથા ઈમાનદારીપૂર્વક કામ કરનાર અમુક કર્મચારીઓ તથા સ્કૂલના બાળકો તથા આર્મીમાંથી રિટાયર થઈ આવેલા ફૌજી ભાઈઓ તથા પોલીસ વિભાગના કર્મચારીઓ, એમ દરેક ક્ષેત્રના જુદી જુદી સેવા કરવાવાળા અને કાયમ સેવામાં રચ્યા પચ્યા રહેવાવાળા લોકોને સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક વિવિધ ક્ષેત્રના ભાઈઓ બહેનો જે સેવાકીય કાર્યો કરે છે અને તેઓના સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે આપણે જોઈ શકીએ છીએ, કાર્યક્રમમાં દરેકનું મોમેન્ટો આપી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવી રહ્યું છે અને પત્રકાર મિત્રને પણ આ કાર્યક્રમમાં શાલ ઓઢાડી અને સન્માનપત્ર આપી સન્માનવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એક જ હતો કે સેવાકીય કાર્યો કરવાવાળાના કાર્યો જોઈને બીજા લોકો પણ આમાંથી પ્રેરણા લે અને પોતે સેવાકીય કાર્યો કરતા અચકાય નહીં. અને આ કાર્યક્રમમાં કુલદીપસિંહ ઝાલા, આઈ કે જાડેજા, જેડી પુરોહિત સાહેબ તથા આ કાર્યક્રમમાં દાન આપવાવાળા લોકોને પણ સામેલ કરવામાં આવ્યા હતા અને તેઓના દાન થકી આ કાર્યક્રમ યોજાયો હતો. તો આપણે જોઈ શકીએ છીએ તો આ કાર્યક્રમની અંદર વિવિધ લોકોના સન્માન થઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો કે ધ્રાંગધ્રા નગરપાલિકાના યુવા અને ઉત્સાહી પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની ટર્મમાં એકથી એક સારા કાર્યો થઈ રહ્યા છે. જ્યારે આ કાર્યક્રમની અંદર આ કાર્યક્રમો જે ન્યૂઝ ઉપર પણ નિહાળશે તેઓને પણ એક પ્રેરણા મળશે કે નિસ્વાર્થ ભાવે જે વ્યક્તિ સેવાકીય કાર્યો કરે છે તેને એક દિવસ માન સન્માન તો મળે છે અને સમાજમાં તેનું નામ પણ આગળ આવે છે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, જાહેર જનતા પણ સારા એવા પ્રમાણમાં આવી છે અને સન્માનપત્ર લેવા માટે જેઓને આમંત્રણ આપવામાં આવ્યા હતા તેઓ પણ સન્માન લેવા આવેલા છે. દરેક સ્કૂલના બાળકો જે સારા સારા રિઝલ્ટો લાવ્યા છે તેઓને પણ સન્માનવામાં આવ્યા છે અને ધ્રાંગધ્રાના અતિ પૌરાણિક રામ મંદિરના મહંત શ્રી મહાવીરદાસ બાપુ દ્વારા પણ સન્માનપત્ર આપવામાં આવ્યા. આઈ કે જાડેજાના હાથે પણ સન્માનપત્ર આપવામાં આવ્યા. ડૉક્ટરી વિભાગ, આરોગ્ય વિભાગને પણ બાકાત રાખવામાં આવ્યો ન હતો અને ડૉક્ટરશ્રીઓને પણ પોતાની સેવા બદલ તેઓને સન્માન આપવામાં આવ્યા. તો વિવિધ કાર્યક્રમની અંદર 3થી 4 કલાક ચાલેલા કાર્યક્રમમાં આપ જોઈ રહ્યા છો, બહુ.